કોઈ સારા વ્યક્તિનો સંગ કરો તો તમને હરિની કથાઓ સાંભળવા મળશે. બાકી દારૂડિયા રે બેહો તો કે એક પેક તું એ તે હે પતિની પાછળ બે ભામર નહીં બની જવાનું કે કોકનું ખૂન કરીને લઈ આવવાનું.
હમ
ઈશ્વરે તમને શક્તિ આપી છે, કમાઓ, કોઈની જિંદગી શું કામ બિગાડો?
હા
એ જે જીવન કઈ રીતે જીવવું છે એ જીવન ઉપર એકવાર જો તમે ચાલો તો તમારા ઘરમાં અયોધ્યા બનશે, રામ રાજ્ય આવશે.
હમ સો ટકા.
પણ તમે તમારા મા બાપને જ નથી ઓળખી શકતા તો તમે રામાયણને તો કેમ ઓળખવાના છો?
હમ
લાખો કમાતા હો ભલે, જેના મા બાપનો ઠરિયા એ લાખ નહીં પણ રાખ છે, એ માનવું ભૂલશો નહીં.
હા, વાહ. ત્યારે અનેક કથાકારો એ પોતાના કથાના રસપાન દ્વારા આ કથાને, આપણી પરંપરાને જીવંત રાખતા હોય છે. ત્યારે દર્શક મિત્રો, આજે સ્ક્રીન ઉપર મારી ડાબી બાજુ જે નિહાળી શકો છો, rekhanandgiriji પોતાની પવિત્ર વાણીથી દરેક લોકો સુધી, દરેક ગામડે અને શહેરમાં જઈ અને આ આધુનિક યુગમાં લોકો ધર્મ તરફ વળે, કોઈ ખોટો અન્યાય ન થાય તેવા અનેક હેતુ સાથે નિસ્વાર્થ ભાવે સાધુ જીવનમાં રહી અને સનાતન ધર્મની પરંપરાને વેગ આપે છે. રેખાનંદ ગિરિજીનું ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કરું છું.
ઓમ નમસ્તે.
માતાજી, સંપૂર્ણ વાત કરવી વિગતસર.
હમ
પ્રથમ તો આ કથા આવે ને એટલે અમે દરેક કથાકારને આ પ્રશ્ન કરીએ.
હમ
એક પ્રશ્ન એ પણ થાય, દરેક એટલા કથાકારો દરરોજની કથા કરે, એટલે લાઈવ પ્રોગ્રામ આવતા હોય, પરંતુ સમાજમાં જે પરિવર્તન આવવું જોઈએ એ નથી આવતું. રામ રાજ્ય જેવું પરિવર્તન નથી આવતું. કથાઓ થાય છે પરંતુ એટલી ગુનાહિત પ્રવૃત્તિઓ એટલી થાય છે, એટલા દૂષણો સમાજમાં આવે છે. આ બગાડ કેમ અટકતો નથી?
આમાં એવું છે ભાઈ કે જે જે માણસના વિચારો છે, સાધુ સંતો પોતાના જીવનની અંદર ખૂબ મહેનત કરે છે સમાજને સમજાવવા માટે કે ભાઈ તમે ધર્મના રસ્તા ઉપર ચાલો. પણ અત્યારે લોકોને જાજે પ્રત્યે ધર્મની અંદર પ્રીતિ ઓછી છે, ટાઈમ નથી, ખોટા ટાઈમ બધાને વધારે પૂરતીના હોય છે. પણ રામકથા વસ્તુ તો એવી છે કે તબ કથા અમૃતમ તપ્ત જીવનમ કવિ ભીડતે હે કલ્પ સાપહમ શ્રવણ મંગલમ શ્રીમદાતવમ ભુવિ ભુડંતી તે ભૂરિદાજના. તો અમારા સંત તુલસીદાસ બાબાએ તો એવું લખ્યું છે કે કથા વસ્તુ છે એ અમૃત છે અને થાક ઉતારનારી છે.
હમ
જો એનું કોઈ તન મનને ધનથી રસપાન કરી લે તો એનું જીવન તપસ્વી બની જાય છે, વૈરાગ્ય બની જાય.
હમ
રામકથા છે ને એ રામ પરમાત્માએ મહાપુરુષોત્તમ મર્યાદા પુરુષોત્તમ પરમાત્માને આપણે એવું વિચારીએ છીએ કે એ તો એક રાજા હતા અને એની કથા કરવા માટે એનું આખું દુનિયાને દેખાડી દીધું છે. પણ ખરેખર એણે જન્મ શું કામ લીધો છે?
અને શું કામ એનું જીવન આખું એને ત્યાગ કર્યો, એની પત્નીનો ત્યાગ કર્યો, માતા પિતાના વચનનું પાલન કર્યું, શું કામ કર્યું છે?
હમ
આ સમાજને સમજાવવા માટે કર્યું છે.
હમ
આજે આપણે પોતાનો જન્મેલો દીકરો છે ને એ આપણું પોતાનું કયું નથી કરતો, તો ઓર માતા કઈ કઈ માતાએ રામને વનવાસ આપ્યો કે તાપસ બેસ બિશેષ ઉદાસી ચૌદ બરસ રામ બનવાસી, કે રામ એક ઉદાસી અને સાધ્વી સાધુ બની અને કોઈ નગરમાં વસ વસવાટ નહીં કરવાનો, વનમાં જ રહેવાનું અને અન્નનો ત્યાગ અને કંદમૂળ ફળનો આહાર.
હા હમ
તો એ પણ કઈ કઈ માતાએ કીધું ને રામે સ્વીકારી લીધું. આજે આપણા મા બાપને આપણે વૃદ્ધાવસ્થામાં મોકલવા પડે છે, હે?
હા
તો એ રામને ઇતિહાસ આપણે એ ગાઈએ છીએ. એટલે સમાજને તુલસીદાસ મહારાજ એવું કહેવા માંગે છે કે હે મિત્રો, હે ભક્તજનો, તમે આ રામના ખાલી ચરિત્ર ઉપર ના જુઓ, પણ એણે જે જીવન કઈ રીતે જીવ્યું છે એ જીવન ઉપર એકવાર જો તમે ચાલો તો તમારા ઘરમાં અયોધ્યા બનશે, રામ રાજ્ય આવશે.
હા હમ સો ટકા.
પણ તમે તમારા મા બાપને જ નથી ઓળખી શકતા તો તમે રામાયણને તો કેમ ઓળખવાના છો?
હમ
જે રામાયણની અંદર એવું કહેવાનું મારું છે કે જે આજે દીકરો મા બાપ હોય તે એના જ્યાં લગણી મા બાપને કેવડી તકલીફ પડતી હોય, નાનેથી મોટા કરવામાં, એને ભણાવવા ગણામાં, કોઈ વિદેશ જતા હોય કે દેશમાં રહેતા હોય, પછી એના શાદી થઈ જાય એટલે એના માવતર એને નડવા મળતા હોય છે.
હમ હમ
હે, લાખો કમાતા હો ભલે, જેના મા બાપનો ઠરિયા એ લાખ નહીં પણ રાખ છે, એ માનવું ભૂલશો નહીં.
હા વાહ, તમે રામકથાની વાત કરી.
હા હા
ભાગવત કથા તો દરેક બેસાડતા હોય છે. ભાગવત કથા, શિવ કથા, રામકથા, આ તો અનેક પ્રકારની કથાઓ હોય.
હા
હવે રામકથા અમારા માટે વિશેષ છે.
હા હમ
થોડી તમે વાત કરી છે તો એમ કહેવાય છે કે અનેક પુણ્યો કરેલા હોય પિતાએ, આપણા દાદાએ, તો ફાયદારૂપ થતી હોય છે.
હા હા
રામકથાથી કયું પુણ્ય મળે?
રામકથાથી
હમ
જો રામચરિત્ર માનસના ત્રણ નામ મુખ્ય છે.
અચ્છા.
પુણ્યની વાત કરીને એના ઉપરથી હું તમને આખું સમજાવું. રામ પારાયણ જ્ઞાન યજ્ઞ, રામચરિત્ર માનસ.
હમ
જો રામ પારાયણ જ્ઞાન યજ્ઞ એ માટે કહેવામાં આવ્યું, તુલસીદાસ મહારાજે એ રામચરિત્ર માનસ મેં રામ પારાયણ જ્ઞાન યજ્ઞ લખ્યું છે. તો યજ્ઞ કેમ લખ્યો? પારાયણ તો પરમાત્માની પારાયણ છે, તો યજ્ઞ એટલે તુલસીદાસ મહારાજનું એ નામની અંદર એટલી બધી વિચારધારા એણે ઓછી કરી છે કે આપણે જીવનની અંદર યજ્ઞ કરતા હોઈએ છીએ, કોઈ સત્તા પામવા માટે યજ્ઞ કરતા હોય, કોઈ સંતાન પ્રાપ્તિ કરવા માટે યજ્ઞ કરતા હોય,
હા હમ
પણ રામકથા યજ્ઞ એવો છે કે માણસના જીવનના મરણ જન્મના ફેરા ટાળી નાખે એ મહાયજ્ઞ છે.
હમ હમ
હું એટલે જે વક્તા છે એ મંત્ર છે, શ્રોતાગણ છે એ યજ્ઞ કુંડ છે. કારણ કે વક્તાના મુખમાંથી રામચરિત્ર માનસનો શબ્દ નીકળે તો શ્રોતાજનોના કાન દ્વારા એના નાભિકુંડમાં જાય અને જો એની વિચારધારા એ ઊંચી કરે, હા, તો એનું જીવન ધન્ય બની જાય.
હા હમ સો ટકા.
હું એનું જીવન ધન્ય બની જાય કે ખરેખર આજે અમને પરમાત્માનું, એટલે તો ભગવાન શ્રી રામે શબરીબાઈને કીધેલું છે. શબરીબાઈ અને ભગવાનનું મિલન જ્યારે વનગમનની અંદર થયું ત્યારે પ્રભુએ કીધું કે હે ભામિની, ખરેખર તમારી ભક્તિને ધન્ય છે, તમે કેવું આવું ભજન કર્યું છે? ત્યારે કીધું, હે પ્રભુ, હું તો અધમ કુળની એક નારી છું, હું તો કાંઈ જાણતી નથી, હું તો કેવલ રામ નામ આધાર જાણું છું. ત્યારે પ્રભુ શ્રી રામે કીધું કે હે ભામિની, ભક્ત બીજ પલટે નહીં, જુગ જાવે અનંત, ઉસ નિસ ઘરે અવતરે આખર સંતનો સંત.
હમ
મારે નાતને ને ભાતને કાંઈ લેવા દેવા નથી, મારે તો કેવલ ભક્તિનો એક નાતો છે.
હમ અચ્છા, ભક્તિનો.
શું કીધું? મારે તો કેવલ ભક્તિનો નાતો છે. અને રહી બીજી વાત કે તમારામાં કેટલા પ્રકારની ભક્તિ છે એ તમે સાવધાન થઈને સાંભળો.
હા
જેમ કૃષ્ણ ભગવાને અર્જુનને અઢાર અધ્યાયનું જ્ઞાન અર્જુનને આપ્યું, કારણ કે એ મનની અંદર મંથનમાં આવી ગયા હતા કે ઓહો, યુદ્ધ કરવા માટે યુદ્ધ ભૂમિની અંદર ગયા, એને વિચાર કર્યો કે ઓહો, આમાં મારા કાકા દાદા ભાઈઓ બધા છે, આમાં કોની પર મારે તીર ચલાવવું?
હમ
શું કીધું? આમાં કોની પર તીર ચલાવવું? ત્યારે કૃષ્ણ ભગવાને એને પાવર આપ્યો કે હે અર્જુન, આ દુનિયામાં હણે ને હણવામાં પાપ નથી, કર્મ કરે એનું ફળ અવશ્ય મળવું જોઈએ.
હમ સો ટકા.
હા, એટલે પ્રભુ શ્રી રામે આવી જ રીતે શબરીબાઈને નવધા ભક્તિનું જ્ઞાન આપ્યું કે તમારામાં કેટલા પ્રકારની ભક્તિ છે એ સાવધાન થઈને તમે સાંભળો.
હમ
પ્રથમ ભક્તિ કરે સતસંગા, દુસરતી મમ કથાએ પ્રસંગા.
ક્યાં બાત.
હે ભામિની, પ્રથમ ભક્તિ સંતોનો સંગ કરવો, સાધુનો સંગ કરવો ને એની હારે સત્સંગ કરવો એ મારી પ્રથમ ભક્તિ છે.
હમ હમ
સાધુ છે એ મારો શોર્ટકટ માર્ગ છે, જેણે પોતાનું મંથન કરીને મને મેળવ્યો છે, મારું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, મારો વૈરાગ પ્રાપ્ત કર્યો છે. એની પાસે બેસો તો મારા ધર્મની જ્ઞાનોની કથાની વાતો સાંભળવા મળશે.
સો ટકા.
એટલા માટે તો સાધુનો સંગ કરે. સાધુ ચરિત્ર શુભ ચરિત્ર કપાસુ, નીરસ બિસદ ગુણ મન ફલ જાસુ. જો સહી જો સહી દુઃખ પર છિદ્ર દુરાવા, બંદનીય જહી જગ જસ પાવા.
વાહ માતાજી.
હા, એટલે સાધુનો સંગ કરવાથી માણસના જીવનની અંદર પ્રકાશી પ્રકાશ બન જાતા હૈ.
હમ
એ મારી પહેલી ભક્તિ છે. બીજી ભક્તિ મારી કથામાં ધ્યાન દઈને સાંભળવું. તમે ધ્યાન દઈને સાંભળશો તો પ્રભુની વાર્તા કઈ છે, ભગવાનની કથા કઈ છે, એના ગુણ કયા છે, શું કામ ભગવાન અવતાર ધારણ કરે છે વારંવાર, એ સંતો ભક્તોના ધરતી ઉપર હરેક રયતના દુઃખ દૂર કરવા માટે અવતાર ધારણ કરે છે.
અચ્છા.
પણ ધ્યાન દઈને સાંભળો તો.
સો ટકા.
પછી બીજી ભક્તિ એ છે. ત્રીજી ભક્તિ ગુરુચરણ સેવા. ગુરુ બે શબ્દનો છે, ગુ એટલે અંધકાર ને રૂ એટલે પ્રકાશ.
હા.
અંધકારમાં પ્રકાશમાં લઈ જાય એ મારા ગુરુ.
ગુરુ.
બંદવ ગુરુ પદ પદુમ પરાગા, સુરસી સુબાસ સરસ અનુરાગા, અમીય મુરી મય સૂરન સારું, સમન સકલ રૂજ પરિવારો.
હમ.
આ ત્રીજી ભક્તિની અંદર કીધું છે, ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિના મીટે નહીં ભેદ, ગુરુ બિના સંશય ન મીટે, ભલે વાસે શારવેદ.
ક્યા બાત.
એ ત્રીજી ભક્તિ. ચોથી ભક્તિ મમ ગુણ કપટ તેજી ગાવા, કે જેનું કોઈનું તમે ભજન કરો એટલા ટાઈમ સુધી મનમાં કપટ ના રાખો.
મન.
પાંચમી ભક્તિ મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા. જે મંત્ર તમે ગુરુ મહારાજનો લીધો હોય કે તમારી કુળદેવીનો હોય કે જેને માનતા હોય એની માથે પૂર્ણ વિશ્વાસ રાખો.
હમ.
છઠ્ઠી ભક્તિ નિરંતર નિરંતર સજ્જન સંગ કરના. કોઈ સારા વ્યક્તિનો સંગ કરો તો તમને હરિની કથાઓ સાંભળવા મળશે. બાકી દારૂડિયારે બેહો તો કે એક પેક તું એ તે હે જીવનનો સંગ કરો. આપણા ગુજરાતની તો ભાષા છે, કાળિયા પાસે ધોળિયો બાંધો વાન ન આવે પણ હા ના આવે.
હા, ના આવી.
એટલે કીધું છઠ્ઠી ભક્તિ નિરંતર નિરંતર સજ્જન સંગ કરના. સાતમી ભક્તિ મારી કરતા સાધુને અધિક માનવા. ફીર ભગવાને કીધું મારી કરતા સાધુને અધિક માનવા.
હમ.
હું તો ક્યાં હોય હું હોય પણ મારો સુધી પહોંચવાનો માર્ગ સાધુ બતાવશે.
હમ.
આઠમી ભક્તિ જથા લાભ સંતોષા, આંખેની દેખા પરદોષા. ઈશ્વરે જે કાંઈ આપ્યું હોય એમાં સંતોષ માનવો, થોડું આપ્યું હોય તો એ સંતોષ માનવો. સંપત્તિની પાછળ બે ભામર નહીં બની જવાનું કે કોકનું ખૂન કરીને લઈ આવવાનું.
હમ.
ઈશ્વરે તમને શક્તિ આપી છે, કમાઓ.
હા.
કોઈની જિંદગી શું કામ બિગાડો? કોકનું ધન ઉપર કોક શું કામ દ્રષ્ટિ રાખો? પરાયું ધન પરાઈ સ્ત્રી આપણા માટે બધું ખોટું છે.
વ્યર્થ વ્યર્થ છે.
આંખે નહીં દેખા પરદોષા. કોઈ બી દુનિયામાં જે કંઈ કર્મ કરતા હોય એને કરને દો, આપણથી ન જોવાય.
હમ.
સમજાય તો સમજાવો, ના સમજે તો ભાગ જાઓ.
હા.
નવમી ભક્તિ સરળ સ્વભાવ મન કુટિલાઈ. આપણો સરળ સ્વભાવ આવે છે તો કોઈ ગોતતા ગોતતા આપણને અહીં આવશે, ભગવાન આવે, વિશ્વાસ હોય તો ભગવાનના રૂપમાં સાધુ આવે, પણ આપણો વિશ્વાસ હોવો જોઈએ.
હમ. હા. હા.
એ નવદા ભક્તિ ભગવાન શ્રી રામે શબરીબાઈને સંભળાવી. બોલો જય શ્રી રામ.
હમ. માતાજી, ખૂબ સરસ વાત કરી.